બધા ધર્મ પ્રેમી ભાઈઓ તથા બહેનોને ભાવભર્યું જાહેર આમંત્રણ. સૌને સહર્ષ સાથે જણાવતા આનંદ થાય છે કે જૂના અખાડામાંથી તેમના પરમ જ્ઞાની આત્મનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુ શ્રી જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિજી તથા દાદા ગુરુ, જેઓ અખાડા પરિષદના મહામંત્રી તથા જૂના અખાડાના સંરક્ષક છે, તેવા પ્રાતઃ સ્મરણીય અનંત જ્ઞાની પૂજ્ય શ્રી મહંત હરિગિરિજીના આશીર્વાદથી પ્રયાગરાજ ત્રિવેણી સંગમની પાવન અને સિદ્ધ ભૂમિ પર અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર કૈલાશાનંદજી ગિરિજી બાવા આ પદવીથી વિભૂષિત કરવામાં આવ્યા. અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર કૈલાશાનંદ ગિરિજી સાંજે 4 વાગે સામૈયા, સાંજે 7:30 વાગે ભવ્ય સન્માન સમારંભ, સાંજે 8 વાગે મહાપ્રસાદ, સાંજે 8:30 વાગે ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહેવાલ દીપક રાઠોડ.
આજનો કાર્યક્રમ શ્રી પંચદશનામ જૂના અખાડા, જેની અંદર આજ મારા ગુરુજીની કૃપાથી, દાદા ગુરુની કૃપાથી મને જે મહામંડલેશ્વરની જે પદવી મળી રહી છે, આ જેનો આ આનંદ ને ઉત્સવ બધા આ ભગત જગત બધું કરી રહ્યું છે. આજનો ઉમંગ આ બધો એનો છે.
ઉત્સવમાં શું આયોજન કરવામાં આવ્યું છે?
ઉત્સવમાં તો આ બધા સેવકગણો આયોજન કરી રહ્યા છે.
રાતે શું આયોજન છે બાપુ?
રાત્રે ભજન અને ભોજન બંને ચાલુ છે.
અમરસિંહ ઠાકોર બાપુના શિષ્ય છે અને બાપુએ જે કાર્ય હાથમાં લીધું છે કે ભારતની અખંડતાના માટે જે સાધુ સમાજ અને જે વૈરાગ્યના જે અપમાન થઈ રહ્યું છે અને એની સામેની જે લડાઈ છે એની શરૂઆત એમણે કરી ચૂક્યા છે. અને જાતિવાદ દૂર કરવા માટે જે જાતિવાદ થઈ રહ્યો છે એનું પણ એમણે બહાર લીધું છે કે ભાઈ જાતિવાદ દૂર કરવાનો અને ભારતની અખંડતા જળવાય એની માટે એમણે શરૂઆત કરી છે અને એમના હસ્તક બધા કાર્ય હવે આગળ થવાના છે. ઓમ નમો નારાયણ.
વિવિધમાં શું શું કાર્યક્રમ રહેશે?
આગળના કાર્યક્રમ એ અમે આપને જણાવીશું. અત્યારે તો જે અમારા જે બાપુના જે અનુયાયી છે, શિષ્યો છે, એમનો ઉત્સાહનો જે છે માહોલ આજે એમનો આખો ઉત્સાહમાં જશે. બીજું આવનાર સમયમાં જણાવશું.
ઓકે, તમારું નામ?
મારું નામ મનોજભાઈ ગેડિયા. શ્રી પંચદશનામ જૂના અખાડાના અમારા બાપુ શ્રી મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી બાપુ, તેમના શિષ્ય કૈલાસાનંદ બાપુ આજે મહામંડલેશ્વર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. એના માટેનું અમારે અહીંયા ભજન, ભોજન અને સંતવાણીનો કાર્યક્રમ છે.
આજુબાજુના કેટલા સ્વયંસેવકો ઉપસ્થિત છે અત્યારે?
અમદાવાદથી જુનાગઢ તમામ ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી ઘણા બધા બાપુના સેવકો અહીંયા અત્યારે હાજર છે.
રાતે શું શું કાર્યક્રમ છે?
રાતે ભજન અને ભોજનનો કાર્યક્રમ છે.
સંતવાણીમાં કયા કલાકારો ઉપસ્થિત રહેશે?
સંતવાણીમાં બાપુના જે અનુયાયીઓ શિષ્યો છે, ભાઈ આપણે તુષારભાઈ છે, પછી બે ચાર બીજા અલગ અલગ નામી અનામી કલાકારો આવવાના છે અહીં રાતે.
કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે આશ્રમ?
અહીંયા છેલ્લા 15 વર્ષથી આ બાપુ અહીંયા આયોજનો આ રીતના દર બીજ વર્ષોથી આ બીજો ઉજવે છે દર મહિને, અને 15 વર્ષથી આયોજન કરવામાં આવે છે.